હેપી રક્ષાબંધન બધેને, હર હર મહાદેવ. કેમ છો બધાય? બધીની રક્ષાબંધન કેવી ગઈ હશે? મારી આશા છે કે બધેની સરસ મજાની હોય ને સરસ મજાના ગિફ્ટ લઈને આવી હો. મને શું મળ્યું છે ગિફ્ટમાં, બધા વિચાર કરતા હશે ને. મેં તો કાલે ઇન્સ્ટાની સ્ટોરી પણ ન રાખી. મારો છે ને એ બહુ હવે કંટાળો થાય આ યુટ્યુબમાં જ્યારથી વિડીયા બનાવીને તમે કાંઈ ઇન્સ્ટામાં રાખી નથી શકાતા. અને એમાંય પણ અમારે બધેની મને નથી ખબર, પણ કાલે એક હતો તો કે રક્ષાબંધનનું મુહૂર્ત છે ને 2 વાગ્યા પછી અથવા તો 1:30 વાગ્યા પછીનું એમ એવું ટાઈપનું હતું. તો સવારે બધું લેટ લેટ હતું. ઘણા નથી માનતા, ભલે મને ખબર છે, પણ અમે આ ફેરે માન્યું હતું એ. તો બસ ગયા અને 2:30-3 વાગે બધું ચાલુ કર્યું અમારું. આ ફેરે તમે જમી કરીને પછી રાખડી બાંધી છે. એનું કારણ એ જ છે બસ કે લેટ હતો મુહૂર્ત. ભદ્રાનું કાંઈક હતું એવું બધું કહે છે કે ભદ્રા નીચે હતી ને ઉપર હતી ને ખબર નહીં ક્યાં હતી ભદ્રા, જે હતો એ પણ એ પતી ગયો હવે. તો ગિફ્ટમાં શું મળ્યું હાલો તમને બધાને બતાવું. ખમો ઊભા રહ્યો, લઈને આવું. મારા પાસે કોઈ જગ્યા નથી કેમેરાને સેટ કરવાની, એટલે હું અહીંયા જ સેટ કરું. આ શું છે? રૂકો જરા. તમે બધા કહેશો આ શું? તો આ મારા પાર્લરમાં મને બહુ જ કામ આવે એવી વસ્તુ છે. બ્લો ડ્રાય છે, ડ્રાયર નથી, બ્લો ડ્રાય એ છે જે મારા પાસે નહોતું. તો ભાભી, આમ તો બધા એમ કે ભાઈ લઈને, પણ મારા વધારે પૂરતા ભાભી જ ગિફ્ટ લઈને આવે. આખરે એ જ હોય ને ભાઈ ને ભાભી બધું. પણ ના હો, એમ ન હોય, અમારામાં એમ ન હોય. મારા ભાભી લઈને આવ્યા છે, હું તો એમ જ કહીશ. ના, પણ એક વાત છે કે મારા ભાઈને એટલો વિશ્વાસ હોય કે રૂપલ જે પણ, મીન્સ કે મારા ભાભી જે પણ લઈને આવશે ને એ સારું જ હશે અને બરોબર જ હશે. આ છે બ્લો ડ્રાય. ચલો, મને તો અનલોક ને લોક હજી નથી આવડતું. રૂકો જરા. એક મિનિટ હો. હવે આપણે આનાથી આવી રીતે જે કરવાનું હોય ને, શું છે તમે હેર કટિંગ.
તમે જ્યારે પણ હેર કટિંગ કરાવો ને, તમે જ્યારે પણ હેર કટિંગ કરાવો ને, તો ત્યારે તમને પછી એનો જે બ્લો ડ્રાય કરે ને, આ એ વસ્તુ છે જેનાથી આખો અલગ જ લુક આવે છે એ ડ્રાયરનો ને એનો. મને એમ કે ફોટો પાડો, પણ ફોટો નહીં પડાય. મને અમે મોસ્ટ ઓફ બધી વસ્તુ, પાર્લરની વસ્તુ ભાભી બહુ દે. યાર, હું સેટ નથી થઈ શકતી આ બધું કેમેરામાં. પહેલાં પણ મને આઇકોનિકનું મશીન લઈ દીધો હતો, રક્ષા 2 વર્ષ પહેલાં લઈ દીધો હતો. પછી રોકડા દીધા હતા ભલે, પણ આ ફેરે તો વળી પાછી આ કામની વસ્તુ આપી છે, જે હવે આપણો સાથી પાર્લરમાં. ખપે તમને લાગે બધું કે આ અમારા માટે કેટલી કિંમતી વસ્તુ થઈ જાય. આ બધું લેવા જઈએ તો ક્યાં જાય છે. તો thank you ભાભીને અને બીજા માસીના છોકરાને બધાને, એને પણ બાંધું એમ. પણ પછી દર ફેરે આ ફેરે તો હું રાતના રાખડી બાંધવા પહોંચી હતી, તો પછી વિડિયા અને ક્લિપ ને એવું બધું નથી લીધું, ફોટોસ પાડ્યા છે ખાલી. તો કેવી કે તમારે રક્ષાબંધન આજે, મને કમેન્ટમાં બધા કેવું. હાલો, હવે જે જે આવી છું બ્લોગમાં તો બધું ક્લિયર કરી નાખું કે શું શું વિષય હતા એ બધા જવાબ દઈ દઉં તમને બધાને. કે આનો બંટી વાળો તો બંટીને હવે નથી દેવાના અમે, એના વગર હવે મને જ નથી હાલતું, બીજાની તો મને ખબર નથી. થોડો થોડો બહાર કાઢશું એને હવે અમે. એ ઘરમાં ઘૂસણો થઈ ગયો છે ને એના કારણે આમ વગડતો નથી, પણ કોઈક છોકરાઓ દોડે છે ને તો જ એને વગડે છે એમ, ખાસ કરીને નનકા છોકરાઓને. એટલે થોડો એ જો મને પતિદેવ ઘડી ઘડી એમ બહુ કહેતા હોય કે તારા પાર્લરના કસ્ટમર એટલે ઓછા થઈ જાય છે આવી રીતે. તો મારા પર વિશ્વાસ રાખો, જ્યાં સુધી હું આમ અમારાથી પૂરી ટ્રાય હોય ને તો નથી જ વગડતો. પણ જો તમે એને ખબર પડી જાય છે ને કે આ મને બીવે છે મારાથી, તોય સામે આવે છે. બાકી કેટલા એવા છે જે એમને એમ હાલે આવે છે નોર્મલ, તો નથી વગડતો. થોડીક કે હું સમજુ છું કે કૂતરો પછી આપણે પહેલાં લોકો, હું એ વસ્તુને માનું છું, પણ થોડોક તમે પણ આમ જે મારા ઘરે આવો ને તો મને ખાલી અવાજ દેવાનો કે કેમ કે ઘણા કસ્ટમર, ઘણા બિચારા કસ્ટમર હશે જેને બીક બેસી ગઈ હશે આ, તો એ પણમાં બીક ન રાખો. અમે ટ્રેન કરીએ જ છીએ બંટીને, અને હવે એ ધીમે ધીમે બધું અમારું માને પણ છે. પહેલાં નહોતો માનતો, બહુ જ બગડી ગયો હતો એ. પણ હવે લાકડી બતાવીએ છીએ કે ખાલી હાકલ કરી છે તો થોડોક ફરક છે એનામાં. એટલે પ્લીઝ તમે કે એને કૂતરો તરીકે હેન્ડલ ન કરો અને એમ સમજો કે હવે એ 12 મહિનાથી અમારા ઘરે છે, હવે એને અમે કાઢશું તો હું એને નહીં મેળ પડે, એટલા માટે અમે અહીંયા જ રાખો. અને અમે એ કમેન્ટ મને લગાતાર એટલા જ બધા એ જ વધારે હતા કે તમે એને ન આપો, તો પછી અમે પણ એ જ નક્કી કર્યું છે કે અમે નહીં આપીએ. પછી બીજી કમેન્ટ શું હતી એનો જવાબ દઈ દઉં.
બસ હવે મને અત્યારે યાદ નથી આવતું, વળી કંઈક હશે તો તમારી સામે આવીશ. ચલો. અને મેં જે હમણાં ક્રો લીધો ને કાલે જે મેં પહેર્યો હતો, એ મને થોડોક કમ્ફર્ટેબલ નથી લાગતો પહેરવામાં. મેં એ ઉંવાથી લીધો હતો, અંબિકા સેલ. હા, અંબિકામાંથી લીધો તો. વસ્તુ સારી છે, હું એવું નથી, પણ મને થોડો કમ્ફર્ટેબલ નથી લાગતો હવે ને હવે મને ચેન્જ પણ નહીં કરી દે, કેમ કે મેં પહેરી લીધો એટલે. બાકી આમ સારું છે, મને થોડોક ઓછો ગમ્યો એમ. ભુજમાંથી હશે એ સમજી ગયા હશે. એટલે ચેન્જિંગ હોય ને તો આપણે ચેન્જ કરવાનું ને એ રાખ્યું છે, પણ આપણે ટ્રાય કરવા માટે રૂમ નથી, તો થોડોક કંટાળો થાય. ચલો, હવે કાંઈ નવા જૂની આવશે તો વળી આવીશ. મળી ગયો આપણે.